નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હજી તમે અમારી ચેનલમાં નવા છો, હજી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ વીડિયો તમને ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, ઘણાને પેટમાં દુખાવો જેમાં પહેલાં જમી લીધા પછી તરત, તો તેનો ઘરેલું ઉપાય શું છે તેના વિશે આપણે સમજીએ. પણ મિત્રો, જો વીડિયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવો સમજીએ વિડીયોમાં. તો મિત્રો, સૂંઠ, તલ અને ગોળ સરખે ભાગે લઈ દૂધમાં નાખી સવાર સાંજ લેવાથી પેટનો દુખાવો તરત જ મટે છે. મિત્રો, સૂંઠ, તલ અને ગોળ સરખે ભાગે લેવાનું, તેને દૂધમાં મિશ્રણ કરી સવાર સાંજ લેવાથી પેટનો દુખાવો તરત જ મટે છે. મિત્રો, જો આ વીડિયો તમને ખરેખર ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.